ગુડ મોર્નિંગ અને સ્વાગત છે એક નવા વ્લોગની અંદર. અને આજે હું આવ્યો છું ભરતી મેળાની અંદર અને તમને બતાવીશ કે ત્યાં બિલ્ડિંગ કેવી છે. જુનાગઢની અંદર આવ્યો છું. તો આ ભરતી મેળાની બિલ્ડિંગ છે અને આ જુનાગઢમાં આવેલી છે અને આ બીજા માળ ઉપર છે. આ પહોંચી ગયો છું. આ છે જિલ્લા કચેરી ભરતી મેળા. તો અત્યારે જો યુવાનો આવ્યા છે ભરતી મેળાની અંદર.
મળશે. એમાં અને અલગ અલગ સીબીઆઈ રિપોર્ટ છે. એમાં સેલેરી છે વીસથી લઈને પિસ્તાલીસ હજાર સુધી. તો એના માટે તમારી પાસેથી જે બાયોડેટા અમે મગાવશું, રિઝ્યુમ, સીવી, બરાબર, એક ફોર્મ તમને આપશું, એ બી ફિલઅપ કરી અને અમે ત્યાં લઈ જઈશું. તમારી ગુણવત્તા મુજબ, મીન્સ તમારો એક્સપિરિયન્સ છે તમારી પાસે, તો એની ઉપર તમને ત્યાં બ્રાન્ચે ઇન્ટરવ્યુ બોલાવવામાં આવે. તો એ પછી તમને વિશેષ માહિતી આપણે અંદર આપી દઈશું, બરાબર.
મારું નામ શ્યામ રૂપારેલિયા છે. હું સીવીએમ એન્ડ કંપની એટલે કે ચોકસી વછરાજ મોટેની એન્ડ કંપનીથી આવું છું. અમારી કંપની જ્વેલરી મેન્યુફેક્ચરિંગ અને એક્સપોર્ટર કંપની છે, બરાબર. અને અમારી કંપનીમાં અત્યારે ઘણી બધી બેક ઓફિસ વર્કમાં જગ્યા ખાલી છે, લાઈક પ્રોડક્શન એક્ઝિક્યુટિવ છે, સપ્લાય ચેન મેનેજમેન્ટ એક્ઝિક્યુટિવ છે, પછી ફિલ્ડ માટે પણ છે કે સેલ્સ એક્ઝિક્યુટિવ છે. તો તમારામાંથી જે લોકોને એક્સપિરિયન્સ હોય, ફ્રેશર હોય, એ લોકો, તમે ગ્રેજ્યુએટ હો, બરાબર છે, તો એ લોકો અપ્લાય કરી શકે છે. અને પ્લસ અમારે ઓફિસ બોયમાં તથા સિક્યુરિટીમાં પણ ડિપાર્ટમેન્ટમાં પણ જગ્યા છે, બરાબર છે. એવી રીતની જગ્યા છે. તો તમારામાંથી જે લોકો પણ ઇન્ટરેસ્ટેડ હોય તો એ લોકોને અમે એક ફોર્મ પ્રોવાઈડ કરશું, બરાબર. એ ફોર્મ પહેલાં તમે ફિલઅપ કરી દેજો, જેમાં તમારી બેઝિક ડિટેલ્સ ને બધું, એજ્યુકેશનલ ક્વોલિફિકેશન ને બધું હશે ભરવાનું, બરાબર. એ ભરીને ત્યારબાદ તમે ઇન્ટરવ્યૂ માટે આવી શકશો. બરાબર. ઘણી બધી બેક ઓફિસ છે, ફિલ્ડ છે, એવી રીતની વેકેન્સી છે. Thank you.
Thank you.
Back ઓફિસની તમારી કંઈ એક્સપેક્ટ, તો એ કંપનીમાં બેક ઓફિસની જગ્યાઓ નથી. એના સિવાયની જે કે જોબ કરવા માંગતા હોય તો તમે બેસી શકશો. એમાં દસ ધોરણ પાસથી લઈ અને આઈ દસ દસ બાર I T I, graduate, B BTech, આવા કોઈ પણ એજ્યુકેશન તમે ધરાવતા હોય તો એમની પાસે જગ્યાઓમાં વર્ક છે. થોડીક તમે પંદરક મિનિટ બેસજો, એ દરમિયાન બે જગ્યાએ આપણે તમને ઇન્ટરવ્યૂ ઇન્ટરવ્યૂ બધી જગ્યાએ તમે આપી શકશો.
Hmm
એના સિવાય બીજી હમણાં મેં તમને નિવાસી તાલીમ વિશેની જે વિગત આપેલી હતી કે રોજગાર કચેરી નિવાસી તાલીમનું આયોજન કરે છે, તો એમાં કોઈ તમે ઇન્ટરેસ્ટેડ કેન્ડિડેટ હોય તો ફોર્મ ભરજો.
ગુડ મોર્નિંગ.
આજે રોજગાર કચેરી દ્વારા ભરતી મેળાનું આયોજન કરવામાં આવ્યું છે. આમાં જેમ કીધું ભાઈ એમ બે ત્રણ કંપનીઓ છે આપણી પાસે. રિલાયન્સ નિપ્પોન છે, એક સીવીએમ છે, ચોકી એક્સક્લુઝિવ સ્ટોર છે. એ બધી કંપનીઓ આવશે, તમારો ઇન્ટરવ્યૂ લેશે અને તમે યોગ્ય પાત્રતા ધરાવતા હશો અથવા તો ઇન્ટરવ્યૂ તમારું સારું ગયું હશે તો તમને સિલેક્શન કરશે.
રોજગાર કચેરી જે છે એ યુવાઓને રોજગારીની તકો આપવામાં, પ્લસ તમારે વ્યવસાય માર્ગદર્શન જોઈતું હોય તો એના માટે આપણી કચેરી છે. આપણે ત્યાં નામ નોંધણીની સુવિધા રાખવામાં આવે છે. પછી કોઈ પ્રાઇવેટ નોકરીદાતા આપણે ત્યાં વેકેન્સી નોટિફાઈ કરાવે છે, એટલે કે વેકેન્સી નોંધાવે છે, તો એના પરથી અમે એ લોકોને તમારા જેવા ઉમેદવાર જે પાત્રતા ધરાવતા હોય એની આપણે ભલામણ કરીએ છીએ. પછી આમાં કેવું છે કે અમુક જે ઉમેદવારો જે છે એ પોતાની રીતે જોબ શોધી લેતા હોય છે. અમુક લોકોનું કેવું હોય છે કે એને થોડી સહાયની જરૂર પડે, એમને ખ્યાલ આવે કે ભાઈ આ વિસ્તારમાં.
મિત્રો, બે જેટલી કંપનીમાં ઇન્ટરવ્યૂ આપ્યું છે, સિલેક્ટ થયા તો ભયો ભયો. અને હવે આપણે આ વ્લોગને હવે એન્ડ કરીએ, કેમ કે જુનાગઢમાં જ્યાં રોજગાર કચેરી છે ને ત્યાં વિવિધ પ્રકારની ભરતીઓ આવતી રહી છે, એટલા માટે આ વ્લોગ બનાવ્યો. તમે પણ આમાં ભાગ લઈ શકો છો. તો જય હિન્દ, જય ભારત. હવે વ્લોગને પૂરો કરીએ.